તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી આપણે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ઉનાળા મિત્રો વરસાદની આગાહી જાહેર કરી છે અને મિત્રો કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડે છે મિત્રો. અને આ પ્રમાણે મિત્રો વાત કરીએ તો મિત્રો મોરબીની મિત્રો, કારણ કે મિત્રો મોરબીમાં મિત્રો વરસાદ પડવાથી મિત્રો મચ્છુ ડેમના મિત્રો બે જેવા દરવાજા ખોલવામાં આવે છે મિત્રો. અને ડેમના દરવાજા ખોલીને મિત્રો પાણી મિત્રો છોડવામાં આવે છે મિત્રો. ભર ઉનાળે મિત્રો ડેમના દરવાજા ખોલવામાં આવે છે મિત્રો. અને કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડે છે, પાકમાં ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે મિત્રો. એટલે મિત્રો આ માવઠાની મિત્રો શક્યતા ખરી. કેટલાક વિસ્તારોમાં પણ ઘણું બધું નુકસાન થયું છે મિત્રો. અને ઘણા બધા નુકસાનના લીધે મિત્રો હેરાનગતિ પણ આવી છે મિત્રો. કમોસમી વરસાદના લીધે મિત્રો ઘણું બધું નુકસાન થતું જોવા મળે છે. 2 દિવસમાં મિત્રો વરસાદી માહોલ રહેશે ને કેટલાક વિસ્તારમાં મિત્રો વરસાદ પડે છે અને મિત્રો વરસાદ જેવો મિત્રો વાતાવરણ મિત્રો થઈ રહ્યું છે અને વરસાદના લીધે પણ ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.